નમસ્કાર દોસ્તો, આ છે દિલ્હીની અંદર ભાજપના નવા મુખ્યમંત્રી રેખાગુપ્તા, જેઓ વિધાનસભા સત્ર દરમિયાન સૂતા જોવા મળી રહ્યા હતા, ઘોર નિંદ્રામાં હતા. દિલ્હી વિધાનસભાની અંદર વિધાનસભા સત્ર ચાલુ હતું, તે દરમિયાન દિલ્હીના મુખ્યમંત્રી રેખાગુપ્તા સૂઈ રહ્યા હતા અને ઘોર નિંદ્રામાં સૂતા જોવા મળી રહ્યા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો, જેના લીધે સોશિયલ મીડિયાની અંદર લોકો મજાક ઉડાવી રહ્યા છે કે ભાજપના મુખ્યમંત્રી સત્ર દરમિયાન સૂઈ જાય છે.
अवरोध या असम्मान का प्रदर्शन माननीय उपराज्यपाल के प्रति निरादर माना जाएगा तथा संबंधित सदस्य या सदस्यों की माननीय उपराज्यपाल के प्रति निरादर।
હવે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીએ પણ સોશિયલ મીડિયા ઉપર શેર કરતા લખ્યું હતું, રેખા ગુપ્તાજી, જેમને દિલ્હીની જનતાએ દિલ્હીનું કામ કરવા માટે ગૃહમાં મોકલ્યા છે, પરંતુ ગૃહમાં ચર્ચા દરમિયાન સીએમ સાહિબા સૂઈ રહ્યા છે. રેખા ગુપ્તાજી, બાબા સાહેબ અને શહીદ ભગતસિંહનું અપમાન કરવાથી સમય મળે તો ગૃહમાં ચર્ચા પર ધ્યાન આપજો. આ બધાની સાથે સોશિયલ મીડિયા ઉપર લોકો મજાક ઉડાવી રહ્યા છે કે દિલ્હીના મુખ્યમંત્રી શું વિધાનસભાની અંદર સૂવા માટે જાય છે કે પછી લોકોની સમસ્યાઓને હલ કરવા માટે જાય છે?